નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 05/03/2024, વાર મંગળવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 2000થી 5140 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 3000થી 5115 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 4300થી 5500 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4300થી 5300 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4550થી 5086 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 3450થી 5232 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 4100થી 5100 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 4225થી 5275 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 4100થી 5100 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4250થી 5291 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 4550થી 5150 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 4750થી 5220 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 4600થી 5299 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3401થી 5201 રૂપિયો, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 4950 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.